Asha ki Kiran.
છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. માવતર કમાવતર, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. તો ભૂલતા નહીં, પરમાત્મા કરતા દુનિયાનો કોઈ શ્રેષ્ઠ માવતર નથી. પરમાત્માથી કોઈ શ્રેષ્ઠ માવતર નથી. આપણે એના સંતાનોના બાળકો છે, ક્યાંક ભૂલ કરી, ક્યાંક ભૂલ કરી, ક્યાંક પગ લપસી ગયો. યુવાનો તમને કહું છું બાપ, ચારિત્રવાન જીવન જીવતા શીખજો. જીવનમાં બેડો પાર થાય, બેડો પાર થઈ જશે. આજે ભક્તો મોબાઈલે હદ કરી નાખી છે, હદ કરી નાખી છે. મોબાઈલની દુનિયા હદ કરી નાખી છે. યુવાનોનો શૌર્ય અને ચોરી ગયું છે. જીવન ઉપરથી સારા દેખાય છે, કપડા સારા દેખાય છે, બૂટ સારા દેખાય છે, બંગલા ગાડીઓ સારી દેખાય છે, પણ અંદર માણસ ભિખારી બની ચૂક્યો, ભિખારી બની ચૂક્યો છે. ઉપરથી સરસ દેખાય છે, અંતસ્કરણ તો ઉકરડા જેવું, કચરા પેટી જેવું થઈ ચૂક્યું છે. નહીં કરવાના ઘાટ, નહીં કરવાના સંકલ્પ આજ કરી રહ્યો છે. ઠેર ઠેર આ પોઝિશન છે, ઠેર ઠેર પંદર વર્ષથી લઈ અને પંચ્યાસી વર્ષ સુધીના પોઝિશન છે. એમાંથી ખરેખર જો બહાર નીકળવું હોય, બહુ સાચું કહું છું, કોન્ફિડન્સની સાથે કહું છું, તે મુક્ત ભાવથી જો ભજન કરશો ને, કદાચ નબળા સંગથી તમારું જીવન અતિ હલકટ બની ચૂક્યું હશે, અરે કૂતરા જેવા તમે કામી બની ચૂક્યા હશો, પણ મુક્ત ભાવથી ભજન કરશો, એક દાડો બે દાડા અને બરાબર તમે ટ્રેક પકડીને ભજન કરશો ને, પંદર દાડા પૂરા નહીં થાય તો એક ઘાટ ન ઉઠે એ લેવલ ઠાકોર તમને, એ લેવલ ઠાકોર તમને આપી દેશે, એ લેવલે ઠાકોર તમને બેસાડી દેશે. એક સંકલ્પ નહીં થાય. મનમાં વિચાર કે એવું થતા હશે, અમુક અમુક તો કરતા નથી કે એ તો સ્વામી કે એમ થાય, એટલે ટ્રાય તો કર બાપ, ટ્રાય તો તું કર, તો એક ફેરી મહેનત તો કર, કરી તો જો, કરી તો જો, એ લેવલ ઠાકોર તને આપી દેશે. તે કલ્પના નહીં કરી હોય. અત્યારે ભક્તો હજારો લાખો લોકોની પોઝિશન ઉપરથી જેવો સારો દેખાયો, અંદરથી સારો નથી. ઉપર સારો દેખાય, અંદરથી સારો નથી. પણ મુક્ત ભાવથી તમે ભજન કરશો ને, ઉપરથી તમે દેખાય એના કરતા હજાર ગણા શ્રેષ્ઠ હશો, હજાર ગણા શ્રેષ્ઠ થઈ ચૂક્યા હશો, હજાર ગણા શ્રેષ્ઠ તમે થઈ ચૂક્યા હશો.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।